સ્ટીલ સ્ટ્રક્ચરમાં શું જરૂરી? A fireproof coating, B paint, C લાકડું, ડી પ્લાસ્ટિક. ફાયર એસ્કેપ દાદર કેવી હોવી જોઈએ? એ લાકડાની, B R C C, C plastic, D કાચ. બેઝમેન્ટમાં ફાયર રિસ્ક વધારે કેમ? એ હવા ઓછી, બી એક્ઝિટ ઓછી, સી સ્મોક ટ્રેપ્ડ, ડી ઉપરોક્ત તમામ. ફાયર કમ્પાર્ટમેન્ટ કદ શેના ઉપર આધારિત છે? એ વિસ્તાર, બી વ્યવસાય, સી ફાયર લોડ, ડી ઉપરોક્ત તમામ. ફાયર રેટેડ ગ્લાસનો ઉપયોગ: એ લાઇટ ફેલાવવા માટે, બી આગ રોકવા, સી અવાજ રોકવા, ડી એક પણ નહીં. ફાયર રેસિસ્ટન્સ ટેસ્ટ કઈ સંસ્થા કરે છે? A I S N B C lab, B contractor, C police, D hospital. છતમાં આગ વધુ ફેલાય? એ પવન, બી સામગ્રી, સી ખુલ્લા વિસ્તાર, ડી બધા. સ્ટ્રક્ચરલ ફાયર પ્રોટેક્શન કઈ આગમાં મદદરૂપ? A class A, B class B, C class C, D તમામ. સ્ટ્રક્ચરલ મેમ્બર પર ફાયર પ્રૂફિંગ શા માટે? એ મજબૂતી, બી તાપમાનથી બચાવ, સી રંગ, ડી વજન. સ્ટ્રક્ચરલ ફાયર પ્રોટેક્શન ફેલિયરથી શું થાય? એ આગ કાબૂ, B collapse, C safety, D બચાવ.